નમસ્તે મિત્રો, જીપીએસસી 2017માં પૂછાયેલો પ્રશ્ન છે કે 5 અંકની મોટામાં મોટી પૂર્ણવર્ગ સંખ્યા કઈ છે? તો 4 ઓપ્શન હશે, તો કરવું શું પડશે? આને ગણતરી કરવી પડશે. સૌથી પહેલા જુઓ, 5 અંકની મોટામાં મોટી સંખ્યા કીધી છે. આ દાખલો છે ધોરણ 8 ગણિતમાં આવતો હોય છે. તો સૌથી પહેલા જોઈએ 5 અંકની મોટામાં મોટી સંખ્યા લખીએ. પહેલા જુઓ, 5 અંકની સૌથી મોટી એટલે કે મોટામાં મોટી લખીએ છીએ આપણે, મોટામાં મોટી તો કઈ મળશે? મોટામાં મોટી કીધી હોય તો 9 આવી આવશે, 9 વાળી. એક અંકની હોય તો 9, બે અંકની હોય તો 99, ત્રણની હોય તો 999, ચારની હોય તો 9999, પાંચ અંકની હોય તો 99,999. આ પૂર્ણ વર્ગ છે નહીં. તો અહીંયા કીધી છે કે 5 અંકની મોટામાં મોટી પૂર્ણવર્ગ સંખ્યા કઈ? આના માટે આપણે યુઝ કરીશું ભાગાકારના નિયમ વાળી રીત. કઈ? ભાગાકારની. આવી રીતે લખી તો 9 થઈ ગયા છે. હવે યાદ શું રાખવાનું? એકમનો અંક છે ત્યાંથી બબ્બેના ગ્રુપ બનાવવાની, એટલે બે બેની પેર બનાવવાની છે. 1 2. અહીંયા એક અંક બાકી રહે તો વાંધો નહીં. ચાલુ ક્યાંથી કરવાનું? એકમના અંકથી ચાલુ કરવાનું છે. કઈ રીત? ભાગાકારની રીત. હવે પહેલો અંક જોવાનો. પહેલો અંક છે, જેમ આપણે ભાગાકાર કરીએ છીએ તો અહીંયા કોઈ સંખ્યા આપેલી હશે નહીં, અહીં સંખ્યા આપણે જાતે લાવવાની છે, પણ એકદમ સરળ. 9 છે તો જો સંખ્યા જોવાની, એનો પૂર્ણ વર્ગવાળી સંખ્યા બનાવવાની. 9 છે તો પૂર્ણ વર્ગ સંખ્યા છે જ, કોની? 3નો વર્ગ છે. અહીંયા લખી દો 3, 3, અહીંયા 3, અહીંયા 9 આવી જશે. જો હવે બાદબાકી કરી આવી રીતે અહીંયા આવશે 0. અથવા કે આ લાઈન લાંબી કરી છે એનો પણ ઉપયોગ કરીશું. હવે જો આ 3થી ભાગ ચલાવશે, 3 ગુણ્યા 3 એટલે કે 3નો વર્ગ 9 છે. હવે જેટલાય ભાગ ચલાવશે એટલા અહીંયા પ્લસ કરી દેવાના. પ્લસ 3 કરીશું કેટલા મળશે? 6 મળશે. શું કર્યું? જેટલાય ભાગ ચલાવશે એટલા અહીંયા પ્લસ કરી દીધા. ખ્યાલ આવ્યો છે? તો હવે જો આગળથી આપણે જેમ ભાગાકારમાં શું કરીએ, બાજુનો અંક નીચે લાવતા હતા, અહીંયા આપણે આખી પેર નીચે લાવવાની. ખ્યાલ આવ્યો છે? શું કર્યું? આજે પેર છે એ નીચે લાવ્યા છીએ. હવે 6 થી ભાગ નહીં ચલાવવાનો, 6 જોડે આ જો 6 છે, આવી રીતે 6 છે, બાજુમાં 0 મૂકો તો 60 ગુણ્યા 0 60 જ થઈ જાય. બાજુમાં મૂકો હવે 1, 61 ગુણ્યા 1 તો 61 થાય છે. તો પણ જુઓ અહીંયા તો 99 છે, 6 છે તો બાજુમાં 2 મૂકો તો અહીંયા પણ 2 થી ગુણાકાર કરવાનો. ખ્યાલ આવ્યો છે? પહેલા પૂર્ણવર્ગ સંખ્યા તો લીધો છે, પછી એ સંખ્યા એડ કરી 6 મળે છે. 6ની બાજુમાં પહેલા 0 થી નહીં તો 1 થી ચાલુ કરો, 61 થાય તો 61 ગુણ્યા 1 તો 61, બાજુમાં 2 મૂકે તો 62, તો ગુણાકાર 2 જોડે 62 ગુણ્યા 2 એવી રીતે કરશો. જુઓ 6 ગુણ્યા 2 આવી રીતે 124. જો કદાચ અહીંયા તો આવી જાય છે આપણે, અહીંયા 61 અને આ બંને વચ્ચે થઈ જાય છે, પરંતુ 63 લીધો હોત તો ગુણાકાર શેના જોડે કરતા? તો 3 જોડે. તો કે 6ની બાજુમાં જે સંખ્યા લઈએ છીએ એના વડે અહીંયા ગુણાકાર કરવાનો. જો 99 લાવવાના છે તો 62 લઈએ તો 124 રીતે મોટા થઈ જાય. આપણે લઈશું 61 વાળો, અહીંયા આવશે 1, તો અહીંયા કેટલા લખાશે? એક જ આપણે એક્સ્ટ્રા લીધો છે એટલે 1. કેટલા આવશે? તો 61 ગુણ્યા 1 એટલે કે 61. બાદબાકી કરવાની છે, 9માંથી 1 જશે તો 8, 9માંથી 6 જશે તો 3. હવે અહીં જો ભાગ કેટલા ચાલ્યો છે? 1 ચાલ્યો છે, તો પ્લસ 1 કરી દેવાના. 61 પ્લસ 1 62 થઈ જશે. શું કર્યું? જેટલાય ભાગ ચાલ્યો છે એ આપણે એડ કરીએ, 62 થયા. અહીંયા 38 છે, ઉપરથી નીચે શું આવશે? 99. ખ્યાલ છે? આખી પેર નીચે આવશે. આ જે છે એ પેર એટલે કે જોડ. હવે અહીંયા જેમ આપણે 61ની બાજુમાં મૂક્યા હતા તો અહીંયા શું કરીશું? આ જે 62 છે એની બાજુમાં મૂકીશું. આની જરૂર છે નહીં. હવે આ સમજવા માટે છે, આપણે સમજીએ છીએ એટલે શું થાય? આ દાખલો છે એમાં ટાઈમ વધારે જાય. તો ધોરણ 8માં બના બાળક હોય તમારી આજુબાજુ, એને આ દાખલો આપશો તો એ શું કરશે? 1 મિનિટમાં પણ ગણીને આપી દેશે. હવે જો 62 છે, 62ની બાજુમાં હું જો 2 મૂકીશ તો ગુણાકાર 2 જોડે કરવો પડશે. 62ની બાજુમાં 3 મૂકીશ એવી રીતે થશે. જુઓ તો આને શું કરવાનું? બધા ગુણાકાર કરવા જવાનું નહીં. 600 કહેવાય, 622 થશે. પછી આગળ લખશું આવી રીતે, તો 6 2 છે 3, તો 3 થશે. 600 તો કહેવાશે જ. જો 600 ગુણ્યા 2 કરીએ એટલે 1200 થાય. 600 ગુણ્યા 3, 6 ગુણ્યા 3 1800 થઈ જાય. અહીંયા તો 3800 લાવવાના છે. જો 6 ગુણ્યા 5 લઈએ, 600 અહીંયા 25 લઈ લઈશું 5, એટલે શું કર્યું? 62ની પાછળ 5 મૂકીએ, 6 પંચા તો 30 થાય પાછા. હજુ આગળ લઈશું, 6 છે 7 મૂકો, 6 7 લઈએ, એક અહીંયા 7 મૂક્યા છે તો અહીંયા 7 લીધા, 6 7 42, તો આના કરતાં પાછા કેવા થાય છે? મોટા થાય છે. તો આપણે ગુણાકાર જો કરવો હોય તો આવી રીતે થાય 6 2 6થી. ખ્યાલ આવ્યો? શું કર્યું? એપ્રોક્સ લીધી, 600ની નજીકમાં છે તો 2થી લઈએ તો 1200, એ 22 છે એટલે થોડીક 1200ની થોડો ઉપર નંબર હશે. 626 લીધો એટલે 6 લીધો છે, અહીંયા 6થી ગુણાકાર, તો 6 ગુણ્યા 6 એટલે 36, 3 વધી, 6 ગુણ્યા 2 12, 12 પ્લસ 3 15ના 5, 1 વધી, 6 ગુણ્યા 6 36 પ્લસ 1 એટલે 37. જો 37 56. તો આપણે ઉપર લેતા 7થી 6 7 42, 4200 એટલે 4200 ઉપર જવાબ આવતો હતો. તો અહીંયા થયો 37 56. ક્યારે થયો? તો 6થી. અહીંયા મૂકો 6, અહીંયા 6, 37 56. ખ્યાલ આવ્યો છે? હવે કરવાની બાદબાકી, 6માંથી 3 અહીંયા 9 જશે તો 3, 9માંથી 5 જાય તો 4, 8માંથી 7 જાય તો 1, 0. ખ્યાલ આવ્યો છે? તો આ શેષ છે, તો અહીંયા આગળથી કંઈ લાવવાનું બાકી છે નહીં. આને શું કહેવાય? ભાગાકારમાં શેષ કહીએ છીએ. હવે યાદ શું રાખવાનું? અહીં જુઓ, 5 અંકની મોટામાં મોટી પૂર્ણવર્ગ સંખ્યા બનાવવાની છે. પણ પહેલા શું લખ્યું હતું? 5 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો 99,999. આ પૂર્ણવર્ગ છે નહીં. આ જે શેષ વધી છે એ શું કહેવાય? આમાં વધારાની છે. આને અહીંયા બાદબાકી કરી દો.
ખ્યાલ આવ્યો છે? 9માંથી 3 જશે તો 6, 9માંથી 4 જાય તો 5, અહીંયા 8, અહીંયા 99, 99,856 એ શું થવાનું? આનો જવાબ. મતલબ કે એ પૂર્ણવર્ગ સંખ્યા છે એ કઈ બનવાની? આ જે સંખ્યા છે બનવાની. ખ્યાલ આવ્યો છે? તો આ સમજીને આપણે ગણતા જઈએ છીએ, ભાગાકાર અહીંયા ગુણાકાર પણ સમજ્યા, કેવી રીતે લાવવું એ સમજ્યા, એટલે વિડીયો થોડો લાંબો થશે. તો પ્રેક્ટિસ કરશો કોઈ પણ લેવાની, તો કરવાનું શું હોમવર્કમાં આવી રીતે કરો તો 4 અંકની લઈ લો. 4 અંકની મોટામાં મોટી પૂર્ણવર્ગ સંખ્યા કઈ શીખ્યા છો? આજ જો 4 અંકની લેવાની છે, બસ અહીંયા પેર બનાવવાની એ પણ કહી દઉં. 99 99 પેર બનશે. પછી અહીંયા પૂર્ણવર્ગથી ચાલુ કરવાનું. પૂર્ણવર્ગમાં કેવી રીતે થશે? 99 છે તો અહીંયા જો 9 તો પૂર્ણવર્ગ આવી, આપણે 3 ગુણ્યા 3 લીધા હતા. 99 છે તો એની નજીકની પૂર્ણવર્ગ કઈ છે? તો 81. તો પહેલો ભાગ કયો ચાલશે? 9થી ચાલશે. 9 ગુણ્યા 9 81, બાદબાકી કરવાની, નીચે પેર લાવવાની, પછી પ્રેક્ટિસ કરવાની. જવાબ છે કોમેન્ટમાં જણાવજો. ખ્યાલ આવ્યો છે? તો બીજા વિડીયોની અંદર આ જે 4 અંકનું છે એનો પણ માટે અલગથી વિડીયો બનાવીશું. આમાં તમે જાતે પ્રેક્ટિસ કરો. ગણિતમાં કરવાનું શું? જે શીખો એના જેવી સેમ રકમ બનાવો, એ જ દાખલો સેમ રકમ લખી દો, જાતે ગણવાનો ટ્રાય કરો. શીખશો જાતે ગણશો નહીં તો શું થશે? લાંબા ટાઈમે ભૂલી જવાશે. વિડીયો પસંદ આવે તો સાથે શેર કરજો. આવા જ અલગ અલગ કોન્સેપ્ટ શીખવા હોય દરેકના વિડીયો મૂકેલા છે. કરવાનું શું? પ્લેલિસ્ટમાં જવાનું, તમારે જે ટોપિક અથવા જે કોન્સેપ્ટ શીખવું છે અથવા જે ચેપ્ટર શીખવું છે દરેક તમને પ્લેલિસ્ટમાં મળી જશે. વિડીયો પસંદ આવે તો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવી સાથે. ધન્યવાદ.